At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.
ચાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે પહોંચી ગયા છીએ કુંડળ ધામ સ્વામિનારાયણ મંદિર. ચાલો આપણે તમને ત્યાંનું દ્રશ્ય બતાવી કેવું છે તે જોવો જોઈએ. આપણે પહોંચી ગયા છીએ કુંડળ ધામ સ્વામિનારાયણ મંદિર. તો આ બિલ તમને કેવું લાગે છે તો તમને આગળ કહેજો, જણાવજો અમને. તો ચાલો જો આપણે પહેલાં અહીંયા શ્રી જતો ચાલ્યા જવી છે અમે ને ધવલભાઈ બે.
હવ લાલ પ્રસાદ.
હા, જલ પ્રસાદ.
હે.
શરૂઆતમાં બળદગાડાના દર્શન કરી લો તમે. આ છે બળદગાડું, દેશી બળદગાડું જુઓ છે ને, જો આ દેશી બળદગાડું છે. હા, અમારા ધવલભાઈએ દર્શન કરી લીધા. ભગવાનનું વન્ય વિચરણ. ચાલો તમને બધાનું દર્શન કરાવી દઈએ. જો આ કુંડળ ધામમાં છે, બધા દ્રશ્ય જોવા લાયક સ્થળ છે. તમે પણ પધારી જો. હું પણ અહીંયા દર્શન કરવા આવ્યો છું. હા, અમદાવાદથી 165 કિલોમીટર સ્થળ આગું છે થાય છે અહીંયાથી, અને ભાવનગરથી 100 કિલોમીટર આશરે, 100 કે 80 એમ કે એટલા કિલોમીટરના આશરે છે.
તો
તો ચાલો બધા અહીંયા દર્શન કરવા પધારી ગયો. હું પણ આવ્યો છું આજે. અને બોટાદથી તો તમને ખબર જ છે, નજીક થાય છે. જુઓ,
ભગવાન અહીંયા આ છે ને, આ ભગવાન યોગ શીખતા.
હા, જો
સામે મગર છે.
પાછળ મગર પણ છે, જુઓ જૂની એ ખોટી. અહીંયા જો પાણી પણ છે, અહીંયા ભગવાન બેઠા છે. ચાલો તમને આગળ દર્શન કરાવવું હવે. અહીંયા પણ જુઓ વન્ય પ્રાણી. આ બધો કુંડળ ધામ સ્વામિનારાયણ મંદિર છે. નાના દ્રશ્ય છે આ બધું.
સી સી.
આ જો પાણીની અંદર કમળ પણ સરસ છે. જો પાણીની અંદર કમળ પણ છે. જો અહીંયા રીંછ બેઠું છે. જો આ રીંછ છે, આ પંખી, સસલું. અહીંયા જુઓ સરસ છે કે નહીં? એકદમ લોકેશન સરસ છે, જો જોવાલાયક સ્થળ છે. પધારો મિત્રો બધા અહીંયા.
હિમાલય ગુફા.
હા, હિમાલય ગુફાનો નીલકંઠ વાણી ગુફા છે અહીંયા પણ ચિતરેલ છે અંદર. અહીંયા બીજું પણ છે જોવાલાયક સ્થળ, સરસ ફરવાલાયક સ્થળ છે. અહીંયા અવશ્ય બધા દર્શન કરવા ફરવા પધારો. અહીંયા પણ બે રીસ છે. ભગવાન બુદ્ધ, ભગવાન સ્વામિનારાયણ પણ છે. જુઓ છો, વન્ય પ્રાણીના પૂતળા મૂકવામાં આવેલ છે અહીંયા. જુઓ છો, સરસ છે કે નહીં? આમ એકદમ જોવાલાયક સ્થળ છે.
અસુર અસુર છે.
અસુર ભક્તોને ધક્કો મારે છે પાણીની માલિપા. જો આ પાણી છે. વડ છે, મંદિરો છે નાના નાના. ચાલો હું આગળ તમને દર્શન કરાવીએ. ચાલો જુઓ, હવે અહીંયા ભગવાન હિંચકી રહ્યા છે. જો તમને વન્ય પ્રાણીના અને બધી મૂર્તિના દર્શન કરાવ્યા છે, ભગવાનની મૂર્તિના, સંતોની પણ મૂર્તિઓના. અને તો ચાલો હવે તમને અહીંયા ભોળાનાથ દાદાના દર્શન પણ કરાવી દઉં છું. હવે તો હા, ભક્તેશ્વર મહાદેવના પણ દર્શન કરાવી દઉં છું તમને.
ભક્તેશ્વર મહાદેવ.
જો આ છે ભક્તેશ્વર મહાદેવ. ચાલો ભક્તેશ્વર મહાદેવના દર્શન કરી લો. જો ભક્તેશ્વર મહાદેવ દર્શન કરી લો બધા. ભક્તેશ્વર મહાદેવના દર્શન કરી લો. અમે ને ધવલભાઈ બે તો દર્શન કરવા આવી જ ગયા છીએ, પણ તમે પણ દર્શન કરી લો. વાણી કુંડળ ધામ મૂર્તિ, આ મૂર્તિના પણ દર્શન કરી લો. સામ સામી જ છે શિવજીની હામો હામ. આ મૂર્તિ પણ શિવજીની સામો સામ જ છે, તો તમે અવશ્ય દર્શન કરી લો.
હું ઓલી બાજુ ઘા
માછલી છે અહીંયા પણ, જોવો છો, સરસ.
કાચબો આ વયો ગયો અંદર.
કાચબા, માછલી
રસોઈયા.
અહીંયા સામે જ છે. જો આ મૂર્તિ સામે જ છે બધું આ. ચાલો જો આપણે મંદિરની જગ્યાની અંદર પહોંચી ગયા છીએ અમે. તો પહેલાં હાથીના મૂર્તિ દર્શન કરી લો.
બબ્બે હે બબ્બે.
આપણે હાથીના દર્શન કરાવ્યા. ચાલો હવે આપણે જઈએ છીએ મંદિરમાં. દરબારગઢ પણ બંધ છે અત્યારે.
હા, ઝાલરી ઝાલરી પથ્થર વગાડે જઈશું.
આપણે પહોંચ્યા છીએ એવા ટાઈમે તો દરબારગઢ. હા, ઝાલરીયો પથ્થર વગાડવા જવી. ચાલો હાલો, દરબારગઢમાં ઝાલરીયો પથ્થર છે તો વગાડી આવી.
હા, વગાડી જઈએ.
ઝાલરીયો પથ્થર વગાડે જુઓ.
આ ઝાલરીયો પથ્થર છે દરબારગઢના દરવાજા પાસે. તો આપણે જઈ રહ્યા છીએ અંદર સ્વામિનારાયણ મંદિર.
બે માટે બે પાંચ.
જો આપણે આવી ગયા છીએ શિવશંકર ભોળાનાથના દર્શન કરવા સ્વામિનારાયણ મંદિર કુંડળ. સરસ રીતે તમને દર્શન કરાવ્યા. દરબારગઢમાં ગયા હતા પણ ત્યાં આપણે શૂટિંગની ના મનાઈ હતી, ના શૂટ નહોતું ઉતારવા દીધું, એટલે તમને અહીંયા દર્શન કરાવી દીધા છે. આ સ્વામિનારાયણ મંદિર કુંડળ. ચાલો જો તમને સ્વામી શ્રી શંકર ભોળા દાદાના દર્શન પણ કરાવ્યા, તમે પણ કર્યા, મેં પણ કર્યા છે દર્શન. ચાલો જઈશું આગળ. અમે શું સ્થળ બાકી રહ્યું છે તો તમને ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહીજો, તમને બતાવી દઈશું પછી. હવે જોવો છો
બાકી છે ઘોડી.
એટલું માણસો હશે અત્યારે.
અરે
ફોટો ને પણ શૂટિંગ ચાલુ છે. ભગવાન હિસકી રહ્યા છે સરસ. નાખ ધવલ હિસકો નાખ, ભગવાનને હિસકો નાખે છે અમારે ધવલભાઈ. હા, ધવલભાઈ ભગવાનને હિસકો નાખી રહ્યા છે.
એ પડી ન જાય.
હા, ભગવાનને હળવું હળવું હિસકો નાખજે. હા, ધવલભાઈ ભગવાનને હિસકો નાખી રહ્યા છે, જુઓ જઈ.
હાલો,
બસ લે બસ.
આ ફૂલ ખાધ મજા આવે. ભગવાન
ધવલભાઈ આંકો મીના ઘોડો હવે જો વસેરો ખરો જો.
એ શું લ્યો, જો બે ગયા છે હરખા.
હા, ઘોડામાં ચડીને બે ગયો.
હાલો હે હે
હા જો ધવલભાઈ ઘોડો આંકી રહ્યા છે હવે.
હા, એ કીધે નો હાલે.
હા જો નાની ઘોડી છે વિશેરી. હા, અમારે જો માથે ચડી ગયો છે ઘોડા માથે. આ સરસ મજાનું બધું લોકેશન છે, વાહન પાર્કિંગનું છે. જો અત્યારે યાત્રિકોની બસ પણ એક આવી છે. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. જો આપણે હવે આ મંદિરે આપણે જેટલું ઉતાર્યું હતું એ બધું ઉતારી લીધું છે. અમુક સ્થળો કોક કોક નાના નાના બાકી રહ્યા હોય, કદાચ તો ભૂલી ગયો હોય તો તમને યાદ કરાવજો, તો ફરીથી આવશું તો આપણે લોકેશન લઈશું એનું. વિશાળ બોવડી છે, મોટી જબરી બોવડી છે બાપા. જો જો આમાં કોર પણ આવી ગયો છે. વિશાળ બોવડી છે મોટી જબરી. એની નીચે સ્વામિનારાયણ ભગવાન ઘોડે લઈને વિરાજમાન થઈ રહ્યા છે. જો આ મોટી વિશાળ બોવડી છે.
બોવડી કે નાની હુરી નથી ભાઈ, બહુ મોટી બોવડી છે. જો આ આવડે મોટે છે, તમને એમ થાય કે જો આ હેઠ વહી જાય છે. થડ જો આટલી છે, મોટે જબરી બોવડી છે. એની નીચે બેઠા છે ભગવાન સ્વામિનારાયણ કોડી લઈને, અશ્વાર્થ લઈને. ચાલો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા બ્લોકમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. તો ચાલો મળીશું નવા બ્લોકમાં, ત્યાં સુધી કન્ટિન્યુ.
આ છે બોવડી, આ છે બોરડી.
હાલો, તો મળીશું આપણે નવા બ્લોકમાં.